શું બરાબર બરોતો તાકા હું રમેશભાઈ કાપડીયા ટીમ તોય મારા ઘરની પાછળ આવેલ મકાનમાં અચાનક ઠીપ ગાડી આવી એ દરમિયાન હું કામ કરતો હતો ગાડી આવવા અચાનક આપણે પણ ગભરાઈ ગયા કે પોલીસની ગાડી છે શું મેટર છે એ કંઈ અમને મજાને ખબર નથી અંદરથી નાનો છોકરો મકાન માની દોડ્યો કે મમ્મી ભાઈને મારા છે પોલીસ એટલે મેં પૂછ્યું કે ભાઈ શું હેઠળ છે એટલે એમાં તો પેલા મારી બહાર આવી ગયા હતા પછી મેં ભાઈ જે આવ્યા હતા એમને રજૂઆત કરી કે તમે પ્રજાને કેમ મારો છો તમને કોને સત્તા આપી એમ કહીને મેં શિફ્ટ ગાડી ઉભી રાખવાની કોશિશ કરી પણ એ લોકો પૂર પે મને પણ બાજુમાં સાઈડ અંદાજ કરી અને એકદમ તાકાતથી ગાડી લઈને નીકળી ગયા છે બસ આ મુખ્ય મુદ્દો છે ના આજે અને પ્રજાની એક માંગ છે કે પોલીસ પ્રજાની મિત્ર હોઈ શકે પ્રજાને મારી ના શકે આ રીતે તો આ ગરીબોનું કોણ

બોલો બેટા શું બનાવ બને શું બનાવ બને બોલો મારું નામ ફનકર કૃષ્ણ કુમાર દાનાભાઈ છે હું હું ઘરે બેઠો તો મારા કા મારા કાકા ખેતર મેં જઈને આવતા હતા એ અન મળ્યો રસ્તા પરથી ફોન મળ્યો થોડી વાર ઊભી રહ્યા પણ કોઈ આવી નહીં એ બા ફોન લઈને ઘરે આવ્યા ઘરે આવીને એ ટિફિન મૂકીને મને ફોન આપે કે આ ફોન પકડી મને ફોન મળ્યો સર મને ફોન મળ્યો સર મેં કંઈ લાવું ચેક કરું ચેક કર્યો ફોન ચાલુ ડિસ્પ્લે આખી તૂટી જયેલી કશું દેખાય નઈ ફોન આવ્યો ને મેખ્યું કશું ન દેખાતું કેમ મો સીમ કાર્ડ ને બીજા ફોન માં નાખતો ગમે જેનો ફોન હું ફોન લગાવી કે ચાર જણા આવ્યા એમાં એક કોન્સ્ટેબલ હતો બે જણા હતા શિફ્ટ લઈને આયા હતા શિફ્ટ લઈને આવ્યા તા મને પૂછી આ ફોન કેમ નહી કે ડિસ્પ્લે તૂટી ગયા જેમ જેમ ફોન ઉપાડું એ કે આપણ ફોન મળે તો ફોન મળે તો માં કાકાને કે તને ખબર નથી પડતી ફોન આપવાની પોલીસ પોલીસ સ્ટેશન કે મન કમાણ મન નથી મળ તો હું કે કેવી રીતે આપું અને એટલી મને તું એટલી આમાં મને મને લાફો માર દીધો લાફો મારી જ્યાં ગાર્ડ દીધી હું મારવા એટલે મને બે જણા મને હાઈ લીધા અને એ મઈ તને ત્રણ ત્રણ જણા હતા ત્રણ એટ તો દારૂ પી હતા